તો ગોંડલમાં નવરાત્રીમાં જ દિવાળી જેવો માહોલ બન્યો. કેમ? કારણ કે ગણેશ ગોંડલ એકસો વીસ દિવસનો જેલવાસ ભોગવીને જામીન મેળવીને ઘરે પરત ફર્યા. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલને જામીન મળતા જુનાગઢ જેલથી રવાના થયા બાદ પડવલા ખાતે આશાપુરા માતાજીના દર્શન કર્યા અને ત્યારબાદ ગોંડલમાં પોતાના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ત્યારે ગોંડલમાં આશાપુરા રોડ પર આવેલ ગીતા પેલેસ ખાતે મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, સભ્યો, શહેરીજનો, યુવાનો, વડીલો, મહિલાઓ આવી પહોંચ્યા હતા અને નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ સર્જી દીધો હતો અને ઢોલી પર પાંચસો રૂપિયાની નોટોનો વરસાદ પણ કર્યો હતો. ગણેશ જાડેજાનું ઢોલ નગારા, ફૂલહાર અને ફટાકડાની આતશબાજી કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એકસો વીસ દિવસ બાદ પુત્ર પરત ફરતા ધારાસભ્ય ગીતાબા જાડેજા ભાવુક થયા હતા અને પોતાના પુત્રને વહાલ કર્યા હતા. દીવા પ્રગટાવી, આરતી ઉતારી, કંકુ ચોખા કરી પ્રવેશ કરાવ્યો હતો. તેમજ નિવાસસ્થાને welcome લખીને રંગોળી કરી ઉત્સાહભેર પોતાના પુત્રને ઘરમાં આવકાર્યો. જણાવીએ કે દલિત આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને ઢોર માર મારીને ગોંધી રાખવાના કેસમાં ગણેશ ગોંડલ પોતાના સાગરીતો સાથે જેલવાસ ભોગવી રહ્યા હતા અને ગુજરાત હાઈકોર્ટે ત્રીજી ઓક્ટોબરે જુનાગઢ જિલ્લામાં પ્રવેશ ના કરવાના શરતે જામીન તેમના મંજૂર કર્યા હતા. મહત્વની વાત અહીંયા એ પણ છે કે ગણેશ ગોંડલને એક તરફ જામીન મળ્યા તો બીજી તરફ તેમની એન્ટ્રી સહકારી ક્ષેત્રમાં થઈ. પહેલો અને ખૂબ મોટો હોદ્દો એટલે કે ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેનનો હોદ્દો તેમને મળ્યો છે, જે વધુ એક કારણ છે કે તેમના સમર્થકોનો ઉત્સાહ ડબલ હતો. નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ. ભગવાન શ્રી રામ યુદ્ધમાં રાવણને હરાવીને અયોધ્યા પરત ફર્યા ત્યારે અયોધ્યામાં કંઈક આવો જ માહોલ રહ્યો હશે, પણ ત્યારે તો બુરાઈ પે અચ્છાઈ કી જીત જેવો ઘાટ ઘડાયો હતો ને. અહીંયા તો ગણેશભાઈ શરતે જામીન પર છૂટીને આવ્યા છે, નિર્દોષ પુરવાર થઈને નથી આવ્યા. પણ સત્તા પક્ષના કાર્યકર્તાનો ઉત્સાહ તો જુઓ, પાંચસો પાંચસો ની નોટો ઉડાવે છે, હરખની હેલી ફરી વળી. આવી આંધળી ભક્તિ કેમ? વર્ષોથી ભાજપમાં એક્ટિવ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર છે. ચલો, સમર્થકો એમ પણ કહે છે કે કોરોના ટાઈમે કેટલાય લોકોની મદદ કરી એમણે, સારું છે, કરવી જ જોઈએ, તમે મદદ કરી શકતા હો તો. પણ એટલે એ તો ના ભૂલી શકીએ ને કે અપહરણ, હત્યાના પ્રયાસ અને એટ્રોસિટી જેવી કલમો દાખલ છે તેમને વિરુદ્ધ. તમે કેટલાય સારા કામ કરી લો, એની સામે તમને કાયદો હાથમાં લેવાનો તો હક નથી મળી જતો ને. હાલ સમય થયો છે બ્રેક લેવાનો. બ્રેક બાદ આપને એક સવાલનો જવાબ.